છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજે અહીંયા આપણા કલેક્ટર શ્રી છે, આપણા જિલ્લાના ફર્સ્ટ માણસ, જે આપણે બધાએ એમના પર વિશ્વાસ રાખીને આ જમીનો વેચવી છે કે નથી વેચવી. હું અહીંના આજે જે 16 ગામે જે આપણે બધા છીએ તો સમગ્ર પ્રજાજનોને પૂછવા માંગુ છું, આ આપણી એક ગ્રામ સભા છે એવું માની લો, રૂડીગઢ ગ્રામ સભા. તો તમે બધા આજે 16 ગામની જે ધરતી પર આપણે ઊભા છીએ, તો તમે આ પ્રોજેક્ટને જમીન આપવા માંગો છો કે નથી આપવા માંગતા? તો આ કલેક્ટર સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે આ જીએમડીસી ના જે અધિકારીઓ અહીંયા આવીને બેઠા છે અને આ જમીન સંપાદનની જે વાતો કરે છે, આજે હું એમને કહેવા માંગુ છું કે આ આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર આ બંધારણથી ચાલતો વિસ્તાર છે. આજે ડોક્ટર બાબા સાહેબે આ વિસ્તારને રિઝર્વેશન વિસ્તાર તરીકે આપ્યો છે, એને શેડ્યુલ 5 તરીકે ઓળખાય છે. શેડ્યુલ 5 ના કાયદા 244(1) પ્રમાણે, 13(3) 3 13(1) પ્રમાણે આજે માન્ય સુપ્રીમ કોર્ટે બી ચુકાદા આપ્યા છે. કલેક્ટર સાહેબને કહેવા માંગીએ છીએ અને સમગ્ર જનતાને કહેવા માંગીએ છીએ કે જ્યારે સુપ્રીમ કોર્ટ જો કહેતી હોય કે આ દેશના મૂળ માલિક આદિવાસી છે, તો તમે લોકો કેવી રીતે અહીંયા જમીનો લેવા માટે આવી જાઓ છો? આ 16 ગામની ધરતી પર જે પણ ગામના લોકો આવ્યા હશે, હું દરેકને પૂછવા માંગુ છું, અહીંયા આગેવાનો આવ્યા છે, ધારાસભ્ય છે, આજે તાલુકાના સભ્ય હશે, જિલ્લાના સભ્ય હશે ને વર્તમાન સરકારના જે સાંસદ છે, આપણા આજે ધારાસભ્ય છે, જે ચૂંટાયેલા અહીંના તાલુકાના પ્રમુખો છે, એ પ્રમુખોને બધા આવ્યા નથી. એટલે આ તમારો પબ્લિક વતી હું એમને કહેવા માંગુ છું, તમે હું અદાણી વાળો જાન લઈને આવશે એમાં આવશો? આ પ્રજાને નથી બચાવવાની? અહીંયા દરેક કોમના માણસો છે, આજે રજપૂત સમાજના પણ છે, પટેલ સમાજમાંથી હશે, ઓબીસી સમાજમાંથી હશે, એસસી સમાજમાંથી હશે, ને સમગ્ર વિસ્તાર આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તાર એ રિઝર્વ વિસ્તાર છે. આ જીએમડીસી ને સમજવાની જરૂર છે. તમે અગાઉ અહીંયા મોટી મોટી જીએમડીસી ખોદી નાખવામાં આવી છે, મોટી મોટી પથ્થરની ખાણો ખોદી નાખવામાં આવી છે ને બધી નદીઓની રેતી ઉલેચીને લઈ ગયા છે. તમે લોકો આદિવાસી વિસ્તારને સંપૂર્ણ જે ખાલી કરી દેવામાં આવ્યો છે, એટલે અમે અહીંયા વિરોધ માટે આવ્યા છે. આજે હું તમને પૂછવા માંગુ છું પોલ્યુશન બોર્ડને કે આજે તમે અહીંયા બેઠા છો ત્યાં 16 ગામની જે જનતા છે એ જનતાનો અભિપ્રાય લીધો છે, એ રૂઢિ પ્રથા પ્રમાણેનો ઠરાવ લીધો છે કે આજે અમે અહીંયા લોક સુનાવણી કરવાના છે? જો ઠરાવ હોય તો આજે જીએમડીસી અમને બતાવો.
આવે, બતાવો અમને. જો એ ઠરાવ નહીં હોય તો અહીંયા જેટલા બી બેઠેલા અધિકારી છે, પોલીસ ગણ છે, એ લોકોએ ચૂપચાપ અહીંથી ગાડીઓમાં નીકળી જવું જોઈએ. ને આ પ્રજાનો સંપૂર્ણ વિરોધ છે કે અમે એક ઇંચ પણ જમીન નથી આપવાની. જ્યારે માન્ય સુપ્રીમ કોર્ટ કહેતી હોય તો તમને લોકોને કેમ ખબર નથી પડતી? આજે આ જનતા જાગી ગઈ છે. આ આદિવાસી અભણ નથી. આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી આજે દરેક માણસ, આજે ગોવાળિયો હોય કે ખેત મજૂર હોય, આજે પોતાના મોબાઈલમાં જોઈને એ પોતે જ્ઞાન મેળવે છે. એટલા માટે હું આ જીએમડીસીને કહેવા માંગુ છું કે સંપૂર્ણપણે તમે જાણી જાઓ, એક પણ ઇંચ જમીન મળવાની નથી. એટલે તમને કહું છું, એનો અમારે સંપૂર્ણ વિરોધ છે. અમારા માન્ય છોટુભાઈ વસાવા સાહેબે જ્યારે ધારાસભ્ય હતા ત્યારે 21/11/2019ના એક લેટર લખ્યો હતો જીએમડીસીને કે આ વિસ્તારની